જો તમારા મુઠિયા બનાવ્યા બાદ ચવડ બનતા હોય, ચીકણા બનતા હોય અને ઠંડા થઈ ગયા બાદ એકદમ ડ્રાય બની જતા હોય, ચાવતી વખતે અને ખાતી વખતે ગળામાં ડૂચો વાગતો હોય તેવા બનતા હોય, તો ફ્રેન્ડ્સ, આ વિડીયો ખાસ તમારી માટે લઈને આવી છું. આજે હું અહીંયા તમારી માટે સ્પેશિયલ ગુજરાતી સ્ટાઇલ દૂધી અને મકાઈના મુઠિયાની રેસીપી લઈને આવી છું અને આ મુઠિયા આપણે એવી રીતે બનાવીશું જેથી કરીને ઠંડા થયા બાદ પણ તે સોફ્ટ રહે, પોચા રહે અને હા, આ મુઠિયા 2થી 3 દિવસ ખાઈ શકાય, તે ખરાબ ન થાય તેની ટિપ્સ પણ હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયો સ્કીપ નહીં કરતા અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ મુઠિયા માટે તેને એકદમ સોફ્ટ બનાવવા માટે, કલાકો બાદ પણ તે સોફ્ટ રહે તેના માટે અડધો કપ મેં પૌવા લઈ લીધા છે. પૌવાથી મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને છે અને ઠંડા થયા બાદ પણ તે પોચા રહે છે. તો પૌવાને પાણીથી મેં સારી રીતે ધોઈ લીધા છે અને પાણી મેં કાઢી લીધું અને 1થી 2 ચમચી જેટલું પાણી આપણે તેમાં ઉમેરી તેને સાઈડ પર મૂકી રાખીશું, જેથી કરીને તે સોફ્ટ થતા રહે. ત્યારબાદ મેં અહીંયા 350 ગ્રામ જેટલી દૂધી લીધી છે અને તેમાંથી આ રીતે 150 ગ્રામ જેટલો દૂધીનો ટુકડો એક અલગ કરી લીધો છે. આ બંને દૂધીને આપણે સારી રીતે પહેલાં છોલી લેવાની છે અને ત્યારબાદ જે નાનો ટુકડો છે તેના આપણે અહીંયા પીસીસ કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, દૂધીથી મુઠિયા ખૂબ જ સોફ્ટ બને છે અને ઠંડા થયા બાદ પણ સોફ્ટ રહે છે, એટલે એક નાનો ટુકડો દૂધીનો આપણે અત્યારે મિક્સર જારમાં ઉમેરી લઈએ. દૂધીને આપણે ગ્રાઇન્ડ કરીને ઉમેરીશું એટલે મુઠિયા એકદમ સોફ્ટ બને છે અને કલાકો સુધી અને 2-3 દિવસ સુધી તે સોફ્ટ જ રહે છે. તીખાસ માટે મેં અહીંયા 4થી 5 લીલા મરચાં લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો પણ હું આની અંદર એડ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા લસણ 8થી 10 કળી લીધી છે અને ફ્રેન્ડ્સ, જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા 100 ગ્રામ લીલા ધાણા ઉમેર્યા છે. આનાથી ટેસ્ટ પણ સારો આવશે અને મુઠિયા સોફ્ટ બનશે. ત્યારબાદ અહીંયા મેં અડધા કપ જેટલું દહીં ઉમેર્યું છે અને 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ જેટલો મેં અહીંયા ગોળ ઉમેર્યો છે. આ બધું જ બરાબર ગ્રાઇન્ડ કરી તેની એક આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે ત્યારબાદ જે દૂધીનો મોટો ટુકડો હતો તેને આપણે છીણ કરી લઈશું. તો થોડીક દૂધી આપણે પેસ્ટ બનાવી અને થોડીક દૂધી આપણે આ રીતે છીણ કરીને તૈયાર કરી લીધી છે. આમાંથી પાણી નથી કાઢવાનું. અને ત્યારબાદ મેં અહીંયા મકાઈ લીધી છે, 0.75 કપ જેટલી અમેરિકન સ્વીટકોર્ન છે અને તેને પણ હું ચોપરમાં એડ કરી અને એકદમ સરસ ચોપ કરી લઉં છું.
ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે એક મોટા વાસણની અંદર મેં અહીંયા 2.5 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને થોડો કરકરો હોય તેવો લોટ લેવાનો છે. તેમાં અડધો કપ બેસન એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલી મેં સૂજી એડ કરી છે. મોયણ માટે મેં અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને આ બધું જ પહેલાં આપણે બરાબર મિક્સ કરી લઈએ, જેથી કરીને જે મોયણ છે એ સારી રીતે લોટમાં મિક્સ થઈ જાય. તમે તેલની જગ્યાએ અહીંયા મલાઈનું મોયણ પણ એડ કરી શકો છો, એનાથી પણ મુઠિયા સોફ્ટ થતા હોય છે. આ રીતે મુઠ્ઠી પડતું મોયણ મેં આમાં આ રીતે લગાવી લીધું છે. હવે જે આપણે પૌવા પલાળીને રાખ્યા હતા એ પૌવા બધા આમાં ઉમેરી લેવાના છે. ત્યારબાદ જે મકાઈ આપણે ચોપ કરીને રાખી હતી તે મકાઈ આમાં એડ કરવાની છે. ત્યારબાદ તેની અંદર છીણ કરેલી દૂધી એડ કરીશું. ત્યારબાદ 1/4 કપ જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ આપણે જે મિક્સરમાં પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી લઈએ. સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 5 ચમચી આપણે તેની અંદર હળદર ઉમેરવાની છે. ત્યારબાદ 1 ચમચી તેની અંદર હું લાલ મરચાંનો પાવડર એડ કરું છું. તીખું લાલ મરચું મેં લીધું છે, તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે એડ કરી શકો છો. અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને અડધી ચમચી તેમાં હું અજમો એડ કરું છું. અજમો ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે મુઠિયાની અંદર. અને 3 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરું છું. તલ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો જો તમારી પાસે ના હોય તો. હવે અહીંયા મેં અડધી વાટકી દહીં લઈ લીધું છે, જરૂર પડે તો તેનો ઉપયોગ કરવાનો છે. બાકી પહેલાં આપણે આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બધો મસાલો મેં લોટમાં મિક્સ કરી લીધો છે અને અડધી ચમચી હું તેની અંદર બેકિંગ સોડા એડ કરું છું. તમે 1 ચમચી ઈનો પણ ઉમેરી શકો છો. આને પણ બરાબર મેં મિક્સ કરી લીધું છે. મુઠિયાનો જે લોટ છે એ થોડોક નરમ રાખવાનો છે, કઠણ લોટ નથી બાંધવાનો, તો જ તમારા મુઠિયા એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. અહીંયા લોટ બાંધતી વખતે મેં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો અને આ જે દહીં મેં લીધું હતું તેમાંથી પણ બિલકુલ દહીં નથી ઉમેર્યું અને જે મોઇશ્ચર હતું દૂધીનું એમાં જ આ લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. તો અહીંયા લોટ બાંધતી વખતે જો લોટ તમારો ઢીલો થઈ જાય તો થોડો ઘઉંનો લોટ ઉમેરી તેને મિક્સ કરી શકો છો, પણ લોટની કન્સિસ્ટન્સી આ રીતે થોડીક નરમ રાખવાની છે. હવે અહીંયા સ્ટીમરની અંદર મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને જે આ મુઠિયા માટે આપણે લોટ તૈયાર કર્યો છે, હાથમાં થોડુંક તેલ લગાવી તેમાંથી આપણે આ રીતે મુઠિયા માટે રોલ તૈયાર કરી લઈએ. તો અહીંયા વચ્ચે હવા ન ભરાય અને વચ્ચે જગ્યા ન રહે એ રીતે રોલ તૈયાર કરી લેવાનો છે. બંને બાજુથી પણ હું તેની સાઇઝ એક સરખી કરી લઉં છું અને આ રીતે એક રોલ મેં તૈયાર કરી લીધો છે. અહીંયા સ્ટીમરની પ્લેટમાં થોડુંક ઓઇલ ગ્રીસ કરી તેમાં આ રોલને આપણે મૂકી દઈએ.
અને બાકીના લોટમાંથી પણ આપણે અહીંયા રોલ આ રીતે બનાવીને તૈયાર કરી લઈએ. તો સ્ટીમરની પ્લેટમાં રોલ મૂકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બે રોલની વચ્ચે થોડીક જગ્યા રહે આ રીતે, જેથી કરીને જ્યારે તે સ્ટીમ થશે, ફૂલશે તો એકબીજા સાથે ચોંટી ન જાય. સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખી આપણે આ મુઠિયાને 20 મિનિટ માટે સ્ટીમ કરવાના છે. અને તમે જો એકદમ સરસ તે ફૂલી ગયા છે અને જે વચ્ચે ગેપ હતી એ પણ ભરાઈ ગઈ છે. આ મુઠિયા એકબીજા સાથે નજીક આવી ગયા છે. ટૂથપીક નાખીને તમે ચેક કરી શકો છો. અને મુઠિયાની પ્લેટને બહાર કાઢી થોડીવાર ઠંડી કરી લઈશું. લગભગ દસેક મિનિટમાં આપણા આ મુઠિયા ઉપરથી ઠંડા થઈ ગયા છે, અંદરથી તો ગરમ જ છે, પણ આ રીતે ગરમ હશે તો વઘારીને ખાવાની વધારે મજા આવશે. અને થોડાક આ રીતે ઠંડા થાય એટલે તેના પીસીસ કટ કરી લેવાના છે. અને તમે જુઓ, મુઠિયા એકદમ સરસ સોફ્ટ છે, નરમ છે અને જાળીદાર પણ તૈયાર થયા છે. મુઠિયાના બાકીના જે રોલ છે તેને પણ આપણે આ રીતે કટ કરી લેવાના છે અને હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો જે સ્ટીમરમાં મેં મુઠિયા બાફ્યા હતા તેમાં જ હું વઘાર કરી રહી છું. અને આ અગારોની મલ્ટીપર્પઝ કઢાઈ છે જે સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે અને આની સાથે ઢોકળા, પાતરા અને ઇડલીની પ્લેટો પણ આવે છે. અને આ મલ્ટીપર્પઝ કઢાઈમાં જ આપણે અહીંયા મુઠિયાનો વઘાર પણ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આપણે તેમાં રાઈ એડ કરીશું, અડધી ચમચી તેની અંદર હું જીરું એડ કરું છું અને ત્યારબાદ તેમાં કેપ્સિકમ આ રીતે લાંબા સમારેલા એડ કરું છું. સાથે જ મેં તેની અંદર લીલા મરચાં પણ 2 સમારેલા ઉમેરી લીધા છે. ત્યારબાદ 10થી 12 મીઠા લીમડાના પાન એડ કરું છું અને ત્યારબાદ 2 ટેબલ સ્પૂન હું તેમાં સફેદ તલ એડ કરું છું. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ વઘાર આપણે આ રીતે 30 સેકન્ડ માટે તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આ મુઠિયા આપણે તેની અંદર ઉમેરી લેવાના. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં અહીંયા મુઠિયાના 3 રોલ કટ કરીને ઉમેર્યા છે, થોડાક લીલા ધાણા ઉમેરી લીધા છે અને એક આખા લીંબુનો રસ હું તેની ઉપર એડ કરી દઉં છું અને બધું બરાબર મિક્સ કરી લઉં છું. તો લીંબુના રસથી આ મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ઘણા લોકો લીંબુનો રસ મુઠિયાનો લોટ બાંધતી વખતે ઉમેરતા હોય છે, પણ તેના લીધે ઘણીવાર મુઠિયા કડક પણ બનતા હોય છે, એટલે ટેસ્ટ માટે ઉપરથી ઉમેરજો, ટેસ્ટ સારો આવશે અને મુઠિયા પોચા રહેશે. ગરમા ગરમ મુઠિયાને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ સોફ્ટ દૂધીના મુઠિયાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.